ઓ હવે વાળવું પડશે. વાળી તો પેલો શેઠિયો આવતો હશે, વાળી મૂકું જ આવું છે. અમે તાપ લાગે ને તડકો પડે છે જબ્બર. વાળી મૂકું જ આવું છે. હવે મોસમ તો શું જ આવું છે. ચક જાતું પાણી ચક બગડતું. આપણે શું જોવાનું? શેઠિયાને જોવાનું, આપણે શું જોવાનું? આપણે કોઈ જોવાનું નહીં.
ઓહો હો મુકાજી, શું કરો?
હા. આ જો એરંડા પાવ.
એટલે એ એરંડા પવરાતા છે.
તાણે આ તો પાવ છું હાયડા માયડામ જાય.
તો હેડા માળા જવા દેવું પડે છે. જાતું તમારે શેઠિયાને તો લોટ પૈસા છે, એ તો ગણે ગણે પાર ના આવે એટલા છે.
હા.
સી લ્યો હાડો નહીં વાળવા જવા દો. અને મારે 10 વીઘા હે ને, તો હું આટલી તમારા ગોળે આટલા ચારા નહીં વાળતો, તમારા પોસમાં ભાગે વાવો તો આટલી વેટ કરો. ના કરવાનું હોય, એવું ના કરવાનું હોય.
તો પછી શું કરો તાને?
મુકાજી હાડો કે હાડજો મોમ કરો.
હા હેજો.
અલ્યા ગટુજી,
હવ અલ્યા શું હેડે હું?
એટલે મોમ જાતો થોડો હાજર.
કેમ?
હા, મુકાજી તો હેરે જાય મુકાજી.
હા.
મુકાજી તો લઈને આવ્યો અકણ એવા ચારા વાળતા હતા આવવાના,
ચમ ચો? અલ્યા એ હવાના ચારા વાળા છે.
અને એમાં પોસમાં ભાગે.
અલ્યા એ પોસમાં ભાગ્યા કોઈ દાડો ચારા આવીને ખરાબ બપોરે વળો.
પેલા શેઠિયા તો હુજ રહેવું આખો દાડો.
શેઠિયો હોય રે ને હારે ખરાબ બપોરે ચારા વાળી અને માળે ફાળે કાપીને પૈસા ગણાવ્યું શેઠિયાને.
હા તાણ ઓય શું કરું?
કશું હોય શું હતે?
કશું વધતું નહીં, પણ શું વાળવા તો પડી.
તો પાછા ખરાબ બપોરે ચારા ના વળો અને કરતે એક દવા કરી દેવાનું અને કમ્પ્લીટ પેકો પેક નદી જેવું થઈ જાય ને પછી જવાનું આપણે ઈકણ.
હા. હા,
તાણે હું તો ક્ષેત્રમાં ચારા જ નહીં વાળો.
એવું કરવાનું.
જે ના ચારા વાળું ખબર હે, ઉગતા દાડે પીરે મારતો.
હા, એ જેવી રીતે રહ્યું તો
કોદ ના વાળીને જતો ને વહેલા જોવા જવું પીરે કમ્પ્લીટ.
એવું એમ.
એ તો શેતર તમારું, આ તો વાવી જવું પડે.
તો પછી બંધ. પણ તો તોય તો પણ હું તો કે આપણે ઈ જ ગણાય કે તાણી તાણી કોદ ના વાળવાનું, વહેલા જોવા જવાનું, પેકો પેક થઈ જાય.
શું જ ગણાય? આ તો બેમાની કરે, પણ બેમાની કરે, ખબર જ નહીં પડતી.
કેમ એમ આવું કરાતું છે? એના કરતી અત્યારે દવા દો
દુશ્મનો હે.
હા.
અને પછી મોડા ઠેઠ હોદના જોવા આવજો.
એટલે ગટુજી,
હા,
હા ચો બે વાળા બોલ્યો?
તમે કેમ બે વાળા યાર બોલો છો? તાણે હાલ તો તમે બંધ લઈ હેર્યા હતા.
લઈને ચો હેડ્યો હું તમને?
તાણે તમે કે ઘેર જતા હાલ.
ઘેર તાન કીધું તું ખાલી તાપનું યાર.
તાણે
શું તમે યાર એમ કરો છો?
તમે એમ કરો યાર.
તમે એમ કરો વાળા.
કશું તો ભણો મારે ઓના કરતી સમજ આવે સમજ આવે એડમ એડમ જવા દો અને ઠેઠ મોડા હોદના જોવા આવો.
હા, ઓય હેડો.
લેડો બેહા કે તમારે ઢોલે ઢાળી.
તાણી એટલે આવા તાપ કેવો પડે ખબર છે? કદાચ બે ફોન થઈ જાય ને કદાચ ઢાળિયા પડ્યા તો કોણ લઈ જાય દવાખાને?
દવાખાને તો કોઈ ના લઈ જાય, કોણ લઈ જાય?
તાણી ડૂ.
લેડો તમારે ઢોલે ઢાળીને બેહા, ઢોલે ઢાળીને બેહા.
શેઠિયો થોડો આવે હાલ.
એ ગટુજી, મારે તમારે કોમે જતો હતો તે તમે બે જણા તો હું જઈને આવો જરૂર.
હા હા, ચો આવ તમારે. એટલે બેહવા આવ્યા હોય હા જાતા.
હું તો જાતો હતો મજા મજા આવજો.
જો તમે.
એ ઓય મોસમ બોસમ પડી ને બા.
ઓય ઓય.
આહા, મોસો જબર ઢાળે લે.
જબર છે ને ગટુજી?
જબર છે, જબર છે.
જો સોયલો આવે, મસ્ત આવે ને.
બેહો તમે.
જો મજા આવે એવું સોયલો જોજો, જો ઊંઘવાનું ને.
આહો હો હો. અરે પણ હું સોયલો મેલી જાન મચ્છર નહીં થતી. પણ માર મુકાજી ઓ બેઠો જ છું, સોયલો મસ્ત હે, પણ માર પાછી કોમ આવી ગયો જબ્બર.
હા, કોમ આવી ગયું.
તમે બેહો, હું જાઉં તા.
સારું જો, હા શું જો જો
હાસવીન તો જાઉં, પણ તને એમ કહેવો ના રાખું, બાદરજીને કઈ ના આવરો.
આવી ગયા કેવા મજા આવી ગઈ ને સોયલે ઊંઘવાની. સારું કર્યું બધા આવી ગયા. હવે તો હું જવું જ છે મોડ આવતી જોવા જ નહીં જાવ, ચેક જાતું જો જવું એ પાણી હું જવું છે મારે. અચ્છા.
એ છોકરા, તું પેલા ઝાડને પાણી પી નાખ.
હા
હું ગગા પણ મને વાળું કરું એટલે કોઈક સારું કોમ કરીએ આપણે.
હા, પૈ નાખો.
હા, પેલા હજાર કરીએ બધે પાઈ દે. અને પાણીની વાત કહું
હા, આવું.
જોઈ, એ પાણી હવે પછી ને 3 કલાકથી બહુ સારું કર્યો છે.
હા, ચાલુ જ છે ચારનો.
એ તો વફાડ સાલો ચાલનો મને ખબર છે.
હા
મુકાજી તે જોતા કેટલું બાકી છે. મારે બોર બંધ કરીને પછી પાણી પેલી પાઇપમાં કાઢવાનું છે કે એટલે એને હુકાય છે એટલે વળાવવાનું છે પાણી.
હા
મુકાજીને તું જઈ ખબર કઈ નહીં, પછી આપણે બોર પેલા પાણી વાળી દઈએ.
હા, નહીં ચાલો લો.
ફોન એટલે જાન જઈને આવ્યો એટલે તડકો પણ હાટ જઈને આવ્યો, તરત આવજો પાછો હટે.
આ તડકો પડાય. હા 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 હા,
એ જેવો ખબર કઈ ના હટ.
તડકો પડાય. મારા કાકે ખેતરમાં પોણી જવાનું કીધું, જવાનું કીધું. હે, હા, શું કરવું મારું શું? હા, હું મારા કાકાને ઘેર જઈને કહેયો કે તો મુકોજી પાણી વાળતા હતા અને કલાક થાય એવું એમ કે. કાકા, હોવે, મુકોજી હવે કલાક થાય એમ.
એ છોકરા જઈને આવ્યો, હજુ કલાક થાય એમ કીધું.
હા, હોવે હોવે, ઠેઠ જઈને
તું જઈને આવ્યો કેટલા ચાર હતા?
ત્રણ જેવા હતા કોણ.
ત્રણ જેવા હતા એમ.
હા,
ધન્યવાદ આલ્યા.
યાર મુકાજી પાણી વાળા આવ્યું હે.
હા,
રોજ કેટલું હેડતું ખબર હે? 2-2.5 કલાક હેડતું. 3 કલાક છે અને છોકરો જોઈને આવ્યો અડધો કલાક, 3.5 કલાક થયા જોવા આવ્યો હતો કે ત્રણ ચાર હજી કે બાકી છે એમ કે હતો.
અરે જોવા આવ્યો તો
હું જોઈ ના.
એટલે તું જોઈ ના, પણ વાત તો હોય મુકોજી ચોકણ ઉભા યાર, ચારામ ચી જગ્યાએ ઉભા હતા?
હોવે, એ ચાર
શેઠે હતા? હું ખેતરમાં હતા, શેઠે હતા.
શેઠે.
અલે આ ચોય જો નહીં, હું હાલ તારા ત્યાંથી હેડ્યો આવ્યો હું અને આરે પેલા ચોપડેથી પાછો આવ્યો, અડધા હું તાચી ગયો ગૂગલ માના ભાઈ.
હા, ગૂગલ માના એટલે આવું ખોટું બોલ્યું તું
અલે હા, શું કહું, ગૂગલમાં જોતો હું ઠેઠ ગયો તો.
એ તાપડો તાપડો તાપડો.
હે,
એટલે હાસે પણ હાસે જોગ નહીં જેમ કે હાસે.
હા, શું કહું ના
એ હવે હાથું બોલી જાય
આ ગટુજી ખબર ને તમને? તમને ચી તમને ચી નહીં ખબર?
એટલે ગટુજી ખબર હે, પણ હારો કે વાતો કરતો કે તડકાનો ગાળો થઈ જાય, પછી કે કોઈ હગું નહીં કરે એટલે
હા,
હે, હું એ વાતો કરી જ
એવું એમ.
કરી હેટ.
નહીં, નહીં કરી, નહીં કરી.
હવે હા, હાથું બોલી તા.
એટલે બાદરજી, શું હે આ બધું તો ઓમ કરો તમે?
આવો બલાજી, એટલે હા પાણી વાળા આવી છે પેલા મુકાજી.
આ મુકાજીને તમે વળાય પાણી તમે બધું કર્યું
હા, એના પર તો એને આલ્યું બધું આપો આપણે.
એ ના લેજો એમ?
હા
તો હાલ તો ખેતરમાં હું આવતો હતો, પાણી કેવું પડ્યું ખબર હે?
હા, હા,
દરિયા કોણ છલકાય હે ગૂગલમાં.
ગૂગલમાં ના શું વાત કરો તમે યાર?
ના હું હાલ જોઈ ના આ ઈશાને આયો જ તો હું.
તાર છોકરાને જોવા નીચે શું કે ખબર હે? કે કાકા હજી ત્રણ ચાર પડ્યા અહીં.
આ છોકરો એટલે તમારો છોકરો તો તડકાનો કાળો પડી જાય, કદી જાય રહ્યો
નહીં જો હોય.
ના જતો.
ના ના.
જો નહીં, જો નહીં, તું નહીં જો, જો નહીં, જો નહીં.
આજો આજો.
કાકા લાગે.
ખોટા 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 બકાવી છે.
ના લાગે.
જો તો નહીં.
રવા દે, હવે નહીં મારવો કોઈ.
હટ. એટલે આટલી ઉંમરે કાકાને ખોટું બોલે છે.
ગમે પાળા થઈ ગઈ.
પણ હું શું કહેતો તમને ખબર હે?
હા, જાય પેલું પાણી પે ઝાડા.
તમે બોર બંધ કરી
આ પાવડ.
હા,
અને હટલા નીકળી જો ક્ષેત્રમાં, નકા આ તો પાણી તમારે હાયડા હાયડા જુદ છે.
એવું એમ?
આ મુકોજી બાપા ચારા વાળી તરત હાલ.
હે આ પડ્યો ને
હું જોઈને આવું.
જો ચારા વાળી
પાવ.
એ તમે શું બેવાળા કરો છો? હાલ મને કીધું આ છોકરા ના ખરા, તમે કે ચારમ છે નહીં કોઈ.
હું લઈ જાઉં, હાડો બતાડો.
આ મોટો લાવી દીધી નહીં પાવ.
હાડો,
કશું હે મુકોજી તો ચો ઊંઝા છે, નકા તમે જો નકા પાણી જાતું છે બરાબર રાડ કરતો.
હું બતાડું, હાડો.
એવું છે?
તમે તો જાઓ બલાજી, હાડો કે લઈ જાઓ.
મારે જાતે જ જવું પડશે હવે તમે બધા જ.
હા, અમે આવો.
પણ હું તો પાછો તો કે ઘેર
ના ના, આપણે જઈને આવો, બતાડીને આવો.
આ હું આવું કે ના આવું કાકા?
તું હેડ, તું હેડ.
આ તો છોકરા તડકાનો કાળો પડી જતો હતો ને.
તમારે નહીં આવું.
ના, હેડ. આ કાળ મોઢા હેડ કી હેડ.
મારે નહીં આવું. ગટુ જાકી તું.
આ કાળ મોઢા હેડ.
તું જાકી આમ.
આ જુઓ ખાલી,
બલાજી. હા,
આ જુઓ,
કોઈ દેખાય?
ઓહો હો હો, ઓને તો ડેડકો બોલાવે છે.
તાણે
અમે કોઈ ખોટું કીધું તો ભાઈ?
ના ના, ખોટું નહીં કીધું હો. તમે સાચું કીધું. હવે અરે હસી ગયો તા.
એ લઈ જાઉં, હેડજો. બાલાજી લઈ જા આપણે. હેડો.
હા હોભળ્યો, તમે બે જો, મારે થોડું કોમ છે, હું આવું.
હા.
હવે આવે ત્રણે જણા.
ના આહ એ આહ ના આહ આહ અલા અલા પગની ના એ ગટુજી, એ
હેડ, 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 હેડ.
એ તમારી બેન મસ્તી તો મારે બોર્ડ મીટર સારું છે ભાઈ.
ગટુજી, એ ગટુજી વાત સાંભળો.
હવે જેવું હોય એટલે
તમે હોય ને લઈને જો બાદરજી, અને હું મારે થોડું કોમ છે, હું જઈને આવું હો. તમે જો બે જણા.
હારો, તમે આટલી હમાસર આલે ઘણું કહેવાય. હડો.
મારા વર્ષે મન તો હલવાયો. મારા મોર ના બોલી સારી વાત. લે હેડો બાદરજી.
તો ઓય, એવું છે?
હા, આમાં કા બતાડું તમને. બાદરજી, એટલે એક વાત યાદ આવી હતી.
હા, શું વળી?
પેલા રહ્યા ને એટલે કણ ઊંઝાઈ પેલો ચારી અકણ, પણ હું જાઉં, મારે ડોશી શાકભાજી મંગાવી છે, લઈને જવું પડશે ને બોખા કરશે.
હા હા, અરે હડો કે આવરા તમે શું એટલે બલાજી એમ કઈ નાખી તમે યાર.
ના ના, મને બોખા કરશે. ના, મને જવા દે, તમે જો હો.
હારો હડો, હું જઉં તા. આ ઝાડે ને એના બલાજી શીખી ચો વતન જ્યાંસી. ઓહો હો હો, ઓ તો ઉજાગરા છે. પેલા તો બિલ આવ્યું છે આટલું, દેડકો બોલાવે છે ને આ તો કા ઊંઘો આવી છે મુકાજી. ઓ ભાઈ, એ મુકાજી,
અરે
અલા, આખી છે આખી રાતનો ઉજાગરો છે ને, ઊંઘવા નહીં ગયો તો.
એ ભાઈ, વાત કો વાત.
હા.
પાણી તમને 4 કલાકથી પાણી આલ્યું, આવું કરવાનું?
શું કર્યું પણ?
પાણી તો પેલા દેડકા બોલે છે, તમે તો વાય ઊંઝા છો યાર.
ચોકન ડેટકો બોલે?
એડા મોચન ચોકન બોલે છે.
અરે આ કમ્પ્લીટ વાળ્યું છે યાર.
શું કમ્પ્લીટ વાળી છે ભલા માણસ? તમને તો પાણી જ ના લા, આવું ના આવું કરો બગાડ તમે.
તમને કોને આવા સલારા કર્યા?
હરાળા નહીં, હું આ હગી ઓછી જોઈને આવ્યા છું યાર.
તમે કોકને હલારા કર્યા લાગી છે.
હલાળા નહીં જોઈને આવી કોઈ નહીં વાત કરો યાર.
ચોકન જોઈને આયા?
તમારે રોજ હું પાણી આલું, કેટલું હેડે પાણી ખબર હે? 2 થી 2.5 કલાક હેડે. આ તો 3.5 કલાક હેડ્યું યાર.
હા, એટલે પણ હું હમણાં વાળીને આવ્યો યાર, ઘડી ગાડોળ થયો તો મોસામ.
એટલે હમણાં ઘડીક નહીં દે આડોલ. હું છોકરાને જોવા મળ્યો તો તે છોકરો કહે કોઈ ચારમ છે નહીં એવું કીધું મને.
ક્યાં આવ્યો તો છોકરો તમારે જોવા?
નહીં,
ક્યાં તમારો છોકરો જોવા આવ્યો તો?
હાલ આવીને ગયો હમણાં તરત. તમે આમ ના વાળો વાત કહું, જો હાર્યું અમારે આવું પૂરું ના પડે હાર્યું. વાપર્યો આ ઉધેર બોર લીધો મેં, પણ જેવો ચેવો નહીં લીધું, કેટલામાં લીધો ખબર?
કેવી રીતના પડે? હા
25 લાખમાં બોર તમે ઉધેર લીધી છે.
હા હા,
અને આવું ના આવે તો પાણી બોણી બગાડ મેળ ના આવે પાછો.
જો બગાડ્યું પણ યાર.
તાન તે દાડે તમે છોકરા પા મેં એ દાડે કેટલું હેડ્યું, આજે હેડ્યું.
હા
તમે કીધા એમ પૈસા અમે આલ્યા, બાબા આલ્યું, તોય તમે આવું ના આવું કરો યાર.
હા, ચમ કેવું જેવું
તમે કહે અમે ઉભા રહો છો, તોય તમે આવું ને છૂટા પાણી મિલીને આવરા આવરા છો, કમ્પ્લીટ કોમ નહીં કરતા.
કમ્પ્લીટ જ કોમ છે ને તાન, છૂટું જ જાય જ છે કે તાન નહીં જાતું છૂટું પાણી
શું છૂટું જાય છે? છૂટું પાણી જાય એમ ના ચાલે.
તાણી.
સરખું કામ કરવાનું ને વ્યવસ્થિત તમારે રહેવું જ રહો, નકર પછી હોય તો આવું છે તમારે મને કોઈ.
કદી વાતું જ નહીં તમારું તો.
ના બાબુ, તો વારે કરવા તો કદી બાબા ના હાલે.